લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે એક માઠા સમાચાર. બનાસકાંઠા કોંગ્રેસમાં વધુ એક ગાબડું પડ્યું છે. થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષે કોંગ્રેસને રામ રામ કર્યા છે. પહાડજી બારોટે કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું છે. ગઈકાલે કોંગ્રેસમાંથી ત્રણ રાજીનામા પડ્યા હતા અને કાલે સીએમની ઉપસ્થિતિમાં ડીડી રાજપૂત સહિતના કોંગ્રેસ આગેવાનો ભાજપમાં જોડાવાના છે. કાલે મુખ્યમંત્રી ડોક્ટર Rekhabenchaudhary તમામ લોકો ઉપસ્થિત રહેશે અને થરાદમાં જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જુવારજી બારોટ, ગામ શેરવ, તાલુકો થરાદ. કોંગ્રેસ પાર્ટીએ મને જવાબદારી આપી હતી બક્ષીપંચ મોરકા મોરચાનો અધ્યક્ષ માટે થરાદ તાલુકા પરથી. હું આજ રાજીનામું આપી રહ્યો છું, કારણ કે મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર ત્રણસો સિત્તેર હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે અને ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટી પર પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી, એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો.